કાસબો ભાઈ જો આટા મારે હે. આપણે બીજું કંઈ ઘરમાં કામ તો નથી કરતા, પણ નવરા બેઠા ટમેટાને ટમેટાને કહું કાસમાં ટમેટું તો નાખી દઈએ. એ છે ને શું કહેવાય, બકાલું ને લીલોતરી ને એવું વધારે ખાય છે. તો હે ને ટમેટા સુધારી નાખી દો. મને આગળ યાદ આવ્યું, વીડિયો ઉતારતી હતી ને તો ગાલું કહું કાસબાને એક ટમેટું સુધારી નાખી દઉં. તો મેં ખાઈ લીધું હે, એને બપોરાનું આપી દઉં. એ બિચારો ભીખો થયો હે. ટમેટા કાઢ્યા હે બે. ક્યાં ગયો? જો ક્યાં સેટ પૂગી ગયો, વાં સેટ વયો ગયો, અહીંયા સેટ પૂગી ગયો. ભાજી ઉપર નાખી દઉં ને તો ખાઈ લે હે. તો હું કહેતી હતી કે તમે બધાએ કહેતા હતા કે કીહો કે તમે કાં તમારા હાહુને ઘેરથી બ્લોગ નથી ઉતારતા, તમે અહીંથી જ કેમ બ્લોગ ઉતારો? પણ મારા હાહુનું ઘર ને મારા બેનનું ઘર બે હે ને બાજુ બાજુમાં જ છે. અહીં જીક તડકો આવે સાંયે વહી જાઉં. તો હે ને બે ઘર હે ને બાજુ બાજુમાં જ છે, અડી અડીને, બહુ કંઈ ઝાઝા કોઈ સેટા હે નહીં. પણ શું કહેવાય, મારા હાહુને ઘેરે હમણાં હે ને કોઈ હે નહીં, હે ને એ ગયા હે ગીરમાં, કે શું કહેવાય ખોટકાઈને કાયમે ગયા હે, તો ત્યાં ઘરે કોઈ હે નહીં. અને હું પછી અહીંયા આવતી હતી મારી બેનના ઘરે, બે બાજુ બાજુમાં જ છે. ને હજી શું કહેવાય, મારે વીડિયો ઉતારવો એ તો મારે રોજનું કામ છે, તો હું કાયમ ને કાયમ મારે વીડિયો ઉતારી નાખવો જ પડે. તો મને હજી જરીક ત્યાં શું કહેવાય વીડિયો ઉતારવો ને બધીને સામે ફોન લઈને જવું ને મને થોડીક હજી શરમ આવે. ને અહીંયા અહીંયા અમારા ઘરે મારા બેનના ઘરે બધાય ફ્રી માઇન્ડના, એટલે કોઈ ના ન પાડે. એટલે અહીંથી મને વ્લોગ ઉતારવાનું જરીક હું અહીંયા કમ્ફર્ટેબલ, શું કહેવાય, અહીં કમ્ફર્ટેબલ હે હું આ, એટલે હું અહીંથી વધારે વીડિયો ઉતારી શકું. ત્યાં હજી હું ફોન લઈને વાતું કરતા મને હજી હું હસકાવું, એટલે હું હજી હે ને ત્યાંથી વ્લોગ ઓછો ઉતારું. એટલે ત્યાંનો એક હોમ ટૂર મેં કરાવેલી છે, ત્યાંનો આગળના વિડીયોમાં તમે જોયું છે, મારા ઘરનો વિડીયો છે, પણ ત્યાં કોઈ છે નહીં ને એટલે હું અહીંયા હે. તમે બધા એમ ન કહેતા કે તમે કાં તમારા હાહુના ઘરે નથી જતા. નથી જવાનું કારણ એક જ છે કે ત્યાં કોઈ છે નહીં ને મારે પછી માંદા હાજી હોય એટલે હું ક્યાંય જાતી હે નહીં, હું ઘરે જ હોય. ને અમે સંક્રાંત કરવા આવ્યા, હું એકલી આવી ને ahanaના પપ્પાએ હવે તો હે ને કાલે આવી જાહે. કાલે રવિવાર હે ને તો કાલે તો બધે ભેગા થઈ જાહે. તો કાલથી હું છે ને મારા હાહુના ઘરેથી હું હે ને વ્લોગિંગ સ્ટાર્ટ કરી. ને મારે વ્લોગ તમને તો ખબર છે કે મારું ચેનલ મોનેટાઈઝ થઈ ગયું છે અને ગૂગલનો એડસેન્સ કોડે આવી ગયો છે, તો મારે રોજ તો ફરજિયાત એક વિડીયો ગમે એમ કરી નાખવો જ પડે, ગમે એ થાય. ને હું એ મને પણ અંદરથી એવું થાય કે નહીં, ગમે એ થાય એક વિડીયો તો આઠ મિનિટનો કરી અને હું મારા ચેનલમાં નાખી જ દઉં. તો એવા હાટું હે ને અહીંથી હું વધારે વિડીયો શું કહેવાય સ્ટાર્ટ કરું ને મારા હાહુને કહેતી ઓછો સ્ટાર્ટ કરું. ત્યાં કોઈ છે નહીં, કાલથી તો બધે આવી જાહે અને ahanaના પપ્પાએ જામનગરથી કાલે આવી જાહે. એટલે કાલે તમને ahana અને મારા હાહુ અને મારા જેઠ ને મારા જેઠાણી તમને બધાય જોવા જડીએ. ત્યાં સુધી હે ને હું વિડીયો અહીંથી સ્ટાર્ટ કરી ને મને અહીંથી વિડીયો ઉતારવાની થોડીક મજા આવે છે, કેમ કે અહીંયા હે ને છોકરીઓ હોય, હું એકલી હોય ને ઘરે કોઈ હોય નહીં, એટલે કાલાવાલા કરવા હોય તો હજી મને હે ને વિડીયો ઉતારવો ને હજી શું કે બધી સામે ફોન લઈને જાવો ને મને થોડીક હે ને માખી જ બહાર પડી ગઈ, હજી થોડીક હે ને શરમ આવે, એટલે શું કહેવાય હજી બીક નહોતી ઉડી, હાવ બીક ઉડી જાય ને તો એ હે ને હું ત્યાંથી વિડીયો ઉતારી. ને તમને ખબર છે જામનગર હું એકલી જ હોય ઘરમાં, એટલે એકલા એકલા હોય તો વિડીયો ઉતારવો થોડો ખલબો લાગે, બધીને સામે ફોન લઈને જાવો અને પછી કોક મને એમ કહે કે અમારો સીન ના લેતી, તો મારી હિંમત થોડી ઘણી હોય ને એ તૂટી જાય, એટલે હું બધીને સામે હજી ફોન લઈને નથી જાતી. હું એકલી એકલી જ મારા ઘર પૂરતા અને મારા ફેમિલી પૂરતો જ હું વિડીયો ઉતારું હું. હજી બધીને સામે હું હે ને ફોન લઈને આવવા માટે હું નથી જાતી, એટલે મારો કારણ મેન આ જ છે, બીજું કંઈ નથી. મારા હાહુને ઘરે ન જવાનું. કાલથી તો હું જાય અને કાલથી વિડીયો પણ મારા ત્યાં જ હું શું કહેવાય ત્યાંથી ઉતારીને હું અપલોડ કરી. તો આજનો વિડીયો બસ આટલો જ. કાલે આપણે મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.